નમસ્કાર દોસ્તો, વિડીયોને ફટાફટ એટલે ફટાફટ શેર કરી દો, કારણ કે હવે ગીર ગઢડાના ગામોમાં આ ભારતીય જનતા પાર્ટીની આખી ટોળકી ખેડૂતોના મત લેવા માટે ઉતરી પડી છે. એ તો મત લેવા માટે જ આવે, ખેડૂતોની તકલીફ સમસ્યાઓ શું છે એ સાંભળવાનો આ લોકો પાસે ટાઈમ જ નથી, કારણ કે આ લોકો અભિમાની જ એટલા છે કે જો તમે એને સવાલ કરો તો આ લોકોને તકલીફ પડી જાય, કાં તો તમારા ઘર ઉપર જેસીબી ચાલી જાય, કાં તો તમારી પર ખોટા કેસ થઈ જાય, કાં તો તમે સરકારી નોકરીમાં આવો તો તમારી નોકરી વહી જાય. એટલે ગીર ગઢડાના ગામડાઓની અંદર ભારતીય જનતા પાર્ટીની આખી ટોળકી લોકોને રીઝવવા માટે, લોકોના મત લેવા માટે આવી રહી છે. તો welcome, no doubt, પ્રચાર કરવો જરૂરી છે, પણ સાથે સાથે મારે જનતાને એટલું કહેવું છે, ત્યાંના ખેડૂતોને એટલું કહેવું છે કે આ એક સરસ મજાનો તમને અવસર મળ્યો છે, સરસ મજાનો મોકો મળ્યો છે. એમને સવાલ કરજો કે આટલી મોટી ઇકોઝોનની લડાઈ જ્યારે ચાલતી હતી ત્યારે તમે ક્યાં બધા અમેરિકા વહી ગયા હતા? એક પણ ભારતીય જનતા પાર્ટીનો નેતા કેમ ન દેખાણો? આમ આદમી પાર્ટીના નેતાઓએ આ ઇકોઝોનની લડાઈમાં રાત દિવસ મહેનત કરી, આ સરકાર સામે બથબીડી બાયો ચડાવી. ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી, પરવીન રામ, રાજુ કરપડા, પરેશભાઈ ગોસ્વામી, આ તમામ નેતાઓએ સરકાર સામે બથબીડી અને આ ખેડૂતોની સાથે હાથ મિલાવીને, ખભે ખભો મિલાવીને છેક સુધી સાથે ઊભા રહ્યા. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એક પણ કેમ ન દેખાણા? અત્યારે હવે વિસાવદરની અંદર ચૂંટણી આવી છે, એટલે ખેડૂતોને રીઝવવા માટે એ લોકો તમારા મત લેવા માટે ગીર ગઢડાના ગામોમાં એક પછી એક હવે તૂટી પડશે. પણ ખેડૂતો, મારે તમને એટલી વિનંતી કરવી છે કે તમે એને સવાલ ઉપર સવાલ પૂછજો. જયેશભાઈ રાદડિયા પણ સાથે આવે તો એમને પણ તમે સવાલ પૂછજો કે ભાઈ, તમારા તાલુકાની અંદર પાક વીમો કેમ પાકી જાય છે, અમારા તાલુકાની અંદર પાક વીમો કેમ નથી પાકતો, અમે શું મોરલા માર્યા છે? આ તમામ સવાલો કરજો. રોડ, રસ્તાઓ, સ્ટ્રીટ લાઇટ, જેટલી જેટલી સમસ્યાઓ છે એ તમામ સવાલો તમે એને કહેજો કે ભાઈ આ બધું ક્યારે થશે? ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. માની લઈએ આપણે કે વિસાવદરની અંદર કોઈ ધારાસભ્ય નહોતો, તો એનો મતલબ એમ કે ધારાસભ્ય નથી એટલે વિસાવદર ભેસાણ તાલુકાના ખેડૂતોને એના હાલ ઉપર આપણે છોડી દેવાના, ત્યાંની જનતાને એના હાલ ઉપર છોડી દેવાના. શું આ જવાબદારી ગુજરાતના મુખ્યમંત્રીની નથી આવતી? ગુજરાતના મુખ્યમંત્રીને આ કામ ન કરવું જોઈએ? આ બધા સવાલ તમે એને પૂછજો કે અત્યાર સુધી તમે ક્યાં હતા? અત્યારે ચૂંટણી આવી છે, પેટા ચૂંટણી, એટલે તમે લોકો ખેડૂતોને રીઝવવા માટે, ખેડૂતોના મત લેવા માટે એક પછી એક ટોળકી ઉતરી છે. અને કદાચ જો મત મળી જશે, તમે સત્તામાં આવી જશો, તો ખબર જ છે એક પણ નેતા આ ભારતીય જનતા પાર્ટીનો દેખાવાનો નથી. અમારે અહીંયા, અમારે હું આપણા ગુજરાતની અંદર જ વાત કરો ને, એકસો ને છપ્પન સીટ આપી હતી. કયો ધારાસભ્ય જનતાના પ્રશ્નો માટે લડે છે? કયો ધારાસભ્ય ઇકોઝોન બાબતે આવ્યો? આટલી મોટી લડાઈ ચાલતી હતી, એક પણ ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય ખેડૂતની વારે આવ્યો નહીં. એટલે ઘણી બધી તકલીફો છે, ઘણી બધી સમસ્યાઓ છે. એટલે હું ખેડૂતોને કહેવા માંગુ છું, આ સુનહેરો અવસર આવ્યો છે, સરસ મજાનો મોકો મળ્યો છે. એટલે ભારતીય જનતા પાર્ટીવાળા મત લેવા આવે ત્યારે તમે એને આ સવાલ ચોક્કસથી કરજો. અને હિન્દુ મુસ્લિમની વાત કરે તો એને એટલું જરૂર કહેજો કે બે જાય અમારા ઓટલા ઉપર અને આખી હનુમાન ચાલીસા મોઢે બોલીને બતાવ, એટલે તને વોટ આપશું. શું કહું છું? હિન્દુ મુસ્લિમની ધર્મની વાત કરે, સનાતન ધર્મની વાત કરે, હિન્દુ રાષ્ટ્ર બનાવવાની વાત કરે, તો એને ઓટલે બેસાડી અરે એને કહેજો કે આખી હનુમાન ચાલીસા બોલીને બતાવ, એટલે અમારો વોટ તને. નહીં બોલી કે ખાલી ફાંકા ફોજદારી કરવામાં આ લોકો હોશિયાર છે. શું કહું? ખાલી ફાંકા ફોજદારી કરવામાં હોશિયાર છે આ લોકો, એન્ટ્રી પાડવામાં હોશિયાર છે. બાકી આ લોકો મત જોતા છે એટલે બધું કરશે, તમારા ઘર સુધી પહોંચશે, કાદવ કીચડવાળા રસ્તા હશે તો એમાં પણ ચાલશે, તમારા ફળિયામાં ચડ્ડી વગરના છોકરા રખડતા હશે ને તો એને તેડી લેશે. પણ ચૂંટણી ગઈ અને સત્તામાં આવી ગયા એટલે સમજી લ્યો, એક કઈ દેખાતો તમને બંધ થઈ જશે, કોઈ પણ નહીં દેખાય. એટલે ખાસ ધ્યાન રાખજો, તમને રીઝવવા માટે આ ટોળકી ઉતરી પડી છે ગીર ગઢડા, ગીર ગીરના ગામડા ગામડાઓની અંદર, ભેસાણ તાલુકાની અંદર, વિસાવદરની અંદર. હવે સમજદાર તમે છો, બુદ્ધિનું પ્રદર્શન ન કરતા, આ લોકોની વાતોમાં ન આવતા, જોઈ વિચારીને વોટ કરજો કે ખેડૂતો માટે અત્યાર સુધી કોણ લડ્યો લડતો રહ્યો છે છેલ્લા બે મહિનાથી. એટલે વિચાર કરીને વોટ આપજો, નહીતર પાંચ વર્ષ તમારા ખરાબ થઈ ગયા એટલું યાદ રાખજો. અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાની મારા તમામ ફોલોવર્સની જવાબદારી બને છે, એટલે વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો.